નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના વિડીયોમાં આપણે સર્વાંગીણ શિક્ષણ અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતોના ભાગ 1 પાઠ્યપુસ્તકમાંથી આપણે પ્રકરણ 1ની વાત કરી હતી, શ્લોક નંબર 1ની વાત કરી હતી, જે ભગવદ્ ગીતાના શ્લોક નંબર 1 છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવઃ મામકાહ પાંડવા ચૈવ કિમ કુર્વત સંજય, એના વિશે અભ્યાસ કર્યો હતો. આજના આ વિડીયોમાં આપણે આ પાઠ્યપુસ્તકનું પ્રકરણ 2 જોઈશું, અંતિમ દીક્ષા. કે ગુરુજી વિદ્યાર્થી પાસેથી, પોતાના શિષ્ય પાસેથી કેવા વર્તનની અપેક્ષા રાખતા હોય છે તેની વાત અહીંયા આ પુસ્તકમાં કરવામાં આવેલ છે, આ પ્રકરણમાં કરવામાં આવેલ છે. અહીંયા કહેવાયું છે, જે મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુપરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકો ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. ઘણા શ્લોકોમાં ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ નહોતો, એટલે જ ગુરુજી તેને અંતિમ દીક્ષા આપતા નહોતા. એટલે કહેવાયું છે કે વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ ન હોય તો એ જ્ઞાનનો કોઈ અર્થ નથી, એ જ્ઞાન કોઈ ઉપયોગી ન થાય. અહીં ગુરુજી કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે, તે રસપ્રદ બાબત છે, એક રસપ્રદ વાત છે. અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી થાય છે. શ્લોક નંબર 1 જોઈએ. ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગુહ્યતે. અર્થાત એ મહાબાહુ, મન ચંચળ છે, તેને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તેને વશ કરાય છે. મનને વશ કરી શકાય છે. કેવી રીતે? કે અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે. શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં શ્રી અર્જુનને કહ્યું છે. અહીંયા આપણે વાત કરવી છે ધૌમ્ય ઋષિ અને ઉપમન્યુની. સવાર પડી છે, આશ્રમ જાગી ગયો છે. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. આપ અહીં જોઈ શકો છો, સવાર પડી ગઈ છે, બધા શિષ્યોને ધૌમ્ય ઋષિ કંઈ શીખવી રહ્યા છે, પણ ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ અહીંયા ઉપમન્યુ પર પડી છે. ધૌમ્ય ઋષિ ઉપમન્યુને કહે છે, ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ઉપમન્યુએ કહ્યું, ભલે ગુરુજી. પણ ઉપમન્યુ વિચારવા લાગ્યો, ત્યાં વનમાં જઈને ખાઈશ શું?
ઉપમન્યુએ સવારે સ્નાન કરીને ભિક્ષા લાવીને જતા પહેલા નિરાંતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો ને ગુરુજી સામે હાથ જોડીને ઊભો રહ્યો. ત્યારે ગુરુજી બોલ્યા, ઉપમન્યુ જઈ આવ્યો, ગાયો ચરાવી આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? તો ઉપમન્યુએ કહ્યું, હું વહેલો પરવારીને ભિક્ષા માંગી લાવીને જમીને જ ગયો હતો. ત્યારે ગુરુજી બોલ્યા, ઉપમન્યુ ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો અને ગુરુજીને ચરણે મૂકી. ગુરુજીએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી, એટલે કે એમાંથી કશું ગુરુજીએ ઉપમન્યુને ન આપ્યું. ત્યારે ઉપમન્યુ ફરીવાર ગામમાં ગયો અને ભિક્ષા લાવ્યો. પછી નિરાંતે જમી ગાયોને આંકતો વન તરફ ઉપડ્યો. પછી સાંજે પાછો ઉપમન્યુ ગુરુજી પાસે આવીને ઊભો રહ્યો. ત્યારે ગુરુજી બોલ્યા, વત્સ આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ત્યારે ઉપમન્યુ બોલ્યો, ગુરુજી આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. એટલે એકવાર ભિક્ષા લાવી હતી તે ગુરુજીએ પોતાની પાસે રાખી દીધી. તો ઉપમન્યુ ફરી ભિક્ષા લઈ આવ્યો, ફરી વાર એ લાવ્યો, એમાંથી જમ્યો. ત્યારે ગુરુજી બોલ્યા, ઉપમન્યુ તે આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લેવાય. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુજીને ચરણે ધરી કંઈ ખાધા વગરથી ગાયો લઈને વનમાં ગયો. ગાઢ વન, ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે. ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે. ઘડીક ગીત ગાય છે તો ઘડી પક્ષીઓને બોલાવે છે, વળી ઘડીક વાંસળી પણ વગાડે છે. પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવીને ઊભી રહે છે. એમ કહે એમ કરતા કરતા સાંજ પડી છે અને ઉપમન્યુ વિચારવા લાગ્યો છે, આ ભૂખ વેઠે શું લાભ? ગાયનું દૂધ પી લઉં તો એમાં કાંઈ ગુરુજીની આજ્ઞાનો ભંગ નથી. એમ જાતે જ વિચારીને તે ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો અને તેણે ગાયનું દૂધ પી લીધું અને પોતાની ભૂખ સમાવી દીધી. ત્યારબાદ સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. ગુરુજી બોલ્યા, વત્સ આજે શેનાથી પેટ ભર્યું? ઉપમન્યુ બોલ્યો, ગાયના દૂધથી. ગુરુજી બોલ્યા, ઉપમન્યુ એ તો દૂધ વાછરડાઓ માટે છે, યજ્ઞના હોમ માટે છે. કાલે પણ તારે જ ગાયો સાથે વનમાં જવાનું છે, ગાયો તારે જ ચરાવવાની જવાનું છે.
સવારે ગાયો આગળ અને ઉપમન્યુ પાછળ ચાલ્યા વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે, આજે કંઈ ખાવું જ નથી, એક દિવસ ન ખાઈએ તો શું ફેર પડે, એવું ઉપમન્યુ મનમાં વિચારતા વિચારતા ગાયો લઈને જંગલ તરફ નીકળી પડ્યો. પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. 8-10 વાછરડાના મોંએ ફીણ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી. ફીણ ખાવા લાગ્યો અને પોતાની ભૂખ સંતોષી. ત્યારબાદ ફરી ઉપમન્યુ સાંજે ગાયોને લઈને આશ્રમે આવ્યો. ગુરુજી બોલ્યા, આજે તો દૂધ નથી પીધું ને? ઉપમન્યુ બોલ્યો, ના, દૂધ નથી પીધું, માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુને કહ્યું ગુરુજીએ, ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય, સત્વ તો બધું તેમ જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જજે, કાલે પણ તારે જ ગાયો ચરાવવા વનમાં જવાનું છે. જ્યાં સુધી તું ભૂખ પર વિજય ન મેળવે, અહીં જ્યાં સુધી ઉપમન્યુ ભૂખ પર વિજય નહીં મેળવે ત્યાં સુધી ગુરુજી એને ગાયો ચરાવવા વનમાં મોકલશે. વનમાં પાંચમો દિવસ છે. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સુવે ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. ત્યારે વિચારતો હતો, આજે મેં ભૂખ પર વિજય મેળવ્યો છે. ગાયો આગળ ચાલી રહી છે અને ઉપમન્યુ પાછળ પાછળ ચાલે છે. બરાબર તે સમયે આકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. ખૂબ જ ભૂખ લાગી હતી કકડીને. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ સમાવવા પ્રયત્ન કર્યો. પણ આકડાના પાન તો કેવા હોય તમને ખબર છે ને? આકડાના પાન ખાવાના કારણે થોડી વાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો. આંખે દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોના ખરીઓના અવાજની દિશામાં તે ચાલવા માંડ્યું. ગાયોના ખરીના અવાજ, એના પગના અવાજ સંભળાય એ દિશામાં ગાયો આગળ ચાલી રહી છે અને તે પાછળ પાછળ અવાજના સાંભળવાથી પાછળ પાછળ ચાલી રહ્યો છે. તે આમ તેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. અહીંયા આશ્રમ પર હોમવેળા થઈ, ઉપમન્યુ ન આવ્યો એટલે તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળી પડ્યા. ભાડિયા કૂવાની ધૌમ્ય ઋષિ શિષ્યો સાથે ભાડિયા કૂવા પાસે આવ્યા અને બોલ્યા, ઉપમન્યુ બેટા, ઉપમન્યુ. ત્યારે ભાડિયા કૂવામાં રહેલો ઉપમન્યુ બોલ્યો, ગુરુજી, ગુરુજી, હું તો અહીં છું ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્યો કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતા અંદર પડ્યો?
ત્યારે ઉપમન્યુ બોલ્યો, મારા વાંકે ગુરુજી હું અંધ થયો છું. અરે રે, અંધ કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબુ ન મેળવી શક્યો. ઉપમન્યુ જે બન્યું તે હતું તે કહ્યું ને ગુરુજીની ક્ષમા માંગી. વત્સ, ગુરુજી બોલ્યા, વત્સ મૂંઝાઈશ નહીં, તું દેવોના વૈદ્ય અશ્વિની કુમારોનું સ્મરણ કર, તારી આંખો સાજી કરશે. ઉપમન્યુએ અશ્વિની કુમારોનું સ્મરણ કર્યું. કુમારો તરત ઉપસ્થિત થયા. તેણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતા કહ્યું. અશ્વિની કુમારે ઉપમન્યુને કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખાતો, તને આંખે દેખતો થઈ જશે, તું દેખતો થઈ જઈશ, તને આંખે દેખાવાનું ચાલુ થઈ જશે. આ ઔષધિ તું લઈ લે. દેખતો થાવ કે ન થાવ પણ ગુરુની આજ્ઞા વગર મોંમાં કાંઈ જ નહીં મૂકું. ધૌમ્ય ઋષિએ તરત ઉપમન્યુને આજ્ઞા આપીને ઉપમન્યુને કહ્યું કે તું આ ઔષધિ લઈ લે, અને ઔષધિ ઉપમન્યુએ લીધી. થોડી જ વારમાં તેને બધું જ દેખાવા લાગ્યું, આંખ એની સાજી થઈ ગઈ. અહીંયા જીવન મરણનો પ્રશ્ન હતો કે કાયમ માટે આંખે દેખાવાનું બંધ થઈ જશે, તો પણ એ ઉપમન્યુને સ્વીકાર હતો. હવે ગુરુની આજ્ઞા વગર કાંઈ પણ મોઢામાં ન મૂકવાનો એને નિશ્ચય કર્યો હતો. તો આ નિશ્ચય જોઈને ગુરુજી પ્રસન્ન થયા અને શું કહ્યું? ઉપમન્યુને કૂવામાંથી બહાર આવ્યો. ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો, ગુરુ શિષ્ય ભેટ્યા. ગુરુજીએ ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તારી અંતિમ દીક્ષા મળી, તને આજે અંતિમ દીક્ષા મળી. અને તે ઉપમન્યુ દીક્ષિત થયો. અહીંયા આપણે એક પછી એક શ્લોકના ભાવાનુવાદ અને શબ્દાર્થ જોઈશું. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેન ચ ગુહ્યતે. ભાવાનુવાદ થાય છે, હે મહાન બાહુ, હે મહાબાહુ, મન ચંચળ છે અને વશ કરવું મુશ્કેલ છે, એમાં સંશય નથી, પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને વૈરાગ્ય વડે તેને વશ કરાય છે. શબ્દાર્થ જોઈએ, મહાબાહુ એટલે હે મહાબાહુ, મોટી ભુજાવાળા, મનઃ એટલે મન, ચલમ એટલે ચંચળ, દુર્નિગ્રહમ એટલે વશ કરવો મુશ્કેલ, અસંશયમ એટલે સંશય નથી, તું એટલે પરંતુ, કૌંતેય એટલે હે અર્જુન, કુંતીના પુત્ર, અભ્યાસેન એટલે અભ્યાસ વડે, ચ એટલે અને, વૈરાગ્યન એટલે વૈરાગ્ય વડે, ગુહ્યતે એટલે વશ કરાય છે. બીજા શ્લોક જોઈએ આપણે. તાની સર્વાણી સંયમ્ય યુક્ત આશિત મત્પરઃ વશેહિ યસ્યેન્દ્રિયાણી તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. એટલે ભાવાનુવાદ જોઈએ કે સઘળી ઇન્દ્રિયોને વશ કરીને ચિત્તને સ્થિર કરી પ્રભુપરાયણ થા, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. શબ્દાર્થ જોઈએ, તાની તે, સર્વાણી સઘળી ઇન્દ્રિયોને, સંયમ્ય એટલે વશ કરીને, યુક્ત એટલે ચિત્તને સ્થિર કરીને, મત્પરઃ એટલે પ્રભુ પરાયણ, આશિત એટલે થા, હિ એટલે કેમ કે, ઇન્દ્રિયાણી એટલે ઇન્દ્રિયો, યશ્ય એટલે જેની, વશ્ય એટલે વશમાં હોય છે, તસ્ય એટલે તેની જ, પ્રજ્ઞા એટલે બુદ્ધિ, પ્રતિષ્ઠિતા એટલે સ્થિર થાય છે. પછીના શ્લોકનો ભાવાનુવાદ જોઈએ આપણે. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેશ્યતિ તે જ્ઞાનમ જ્ઞાનીસ્ત તત્વદર્શિનઃ. અર્થાત ભાવાનુવાદ જોઈએ એનો, તે જ્ઞાનને દંડવત પ્રણામ દ્વારા, સેવા વડે તેમજ વિવિધ પ્રશ્નો દ્વારા જાણ. તત્વને જાણનારા જ્ઞાનીઓ તને જ્ઞાનનો ઉપદેશ આપશે. શબ્દાર્થ એટલે તત એટલે તે, પ્રણિપાતેન એટલે દંડવત પ્રણામ દ્વારા, સેવયા એટલે સેવા વડે, પરિપ્રશ્નેન એટલે વિવિધ પ્રશ્નો દ્વારા, વિવિધ એટલે જાણ, તત્વદર્શીન એટલે તત્વને જાણનારા, જ્ઞાનીનઃ એટલે જ્ઞાનીનો, તે એટલે તને, જ્ઞાનમ એટલે જ્ઞાનમ, ઉપદેશ્યંતી એટલે ઉપદેશ કરશે. પછીનો શ્લોક જોઈએ આપણે. ઉદ્વર આત્માનમ ન આત્માનમ વશયાદેત આત્મૈવ આત્માનો બંધુર આત્મૈવ રિપુર આત્મનઃ. અર્થાત મનુષ્યએ વિવેકયુક્ત મન વડે જીવાત્માનો ઉદ્ધાર કરવો જોઈએ. જીવાત્માને અજ્ઞાનથી અધોગતિમાં ન લઈ જવો જોઈએ, કેમ કે આ જ્ઞાનયુક્ત મન જ જીવાત્માનો મિત્ર છે અને જ્ઞાન રહિત મન જ જીવાત્માનો શત્રુ છે. શબ્દાર્થ જોઈએ. આત્માના વિવેકયુક્ત મન વડે આત્માનમ જીવાત્માને ઉદ્વરેત અર્થાત ઉદ્ધાર કરવો જોઈએ. આત્માનમ જીવાત્માને ન અવસાદિત એટલે અધોગતિમાં ન લઈ જવો જોઈએ. હિ એટલે કેમ કે, આત્મા એટલે કે જ્ઞાનયુક્ત મન, એવ એટલે જ, આત્માન એટલે જીવાત્માનો, બંધુ એટલે મિત્ર, આત્મા એવ એટલે જ્ઞાન રહિત મન, આત્માનઃ એટલે જીવાત્માનો, રિપુ એટલે શત્રુ છે. પ્રવૃત્તિ જોઈએ આપણે કે ઉપવાસ ક્યારે ક્યારે કરવામાં આવે છે એની યાદી બનાવો. તમે ઉપવાસ કરો છો એની તમારા મિત્રો સાથે ચર્ચા કરો. બીજું, નીચેના કામો જુઓ અને પરિણામ શું આવે તે નોંધવાનું છે તમારે. વાર્તા વાંચવાની, વાર્તા વાંચ્યા પછી શું થયું એ તમારે અહીં લખવાનું છે. વાર્તામાંથી તમને શું બોધ મળ્યો એ પણ લખો અહીંયા. ધારેલી જગ્યા પર દડો ફેંકો, દડા ફેંકવાથી શું ધારેલી જગ્યા પર એ પડ્યો કેમ એ પણ અહીંયા લખો. બે પથ્થરો ઘસો અને શું થયું એ પણ અહીંયા તમે લખો. ત્યારબાદ રોજ 30 મિનિટ શાળામાં કરવામાં આવતા યોગ, પ્રાણાયામ અને આસનો ઘરના સભ્યો સાથે કરો. પદ્માસનમાં બેસો, ઊંડા શ્વાસ લો એટલે કે પૂરક ક્રિયા કરો. તે શ્વાસ તમે કેટલા સમય સુધી રોકી રાખો છો ફેફસામાં, કુંભક, તેને કુંભક કહેવાય છે, તેની નોંધ કરો. શ્વાસને રોકવાની ક્ષમતામાં આવેલા ફેરફાર વિશે તમારા મિત્રો સાથે ચર્ચા કરો. પાંચમો પ્રશ્ન, ગુરુ અને શિષ્યના આ પ્રકારના સંબંધો વિશેની અન્ય વાર્તાઓ મેળવીને વાંચો. તમારા સ્કૂલની લાઇબ્રેરીમાંથી આ પ્રકારની વાર્તાઓ હોય તો તે મેળવીને વાંચો. 6 નંબરની પ્રવૃત્તિ છે, ભૂખ લાગે ત્યારે શરીરમાં શું શું થાય છે, મનમાં કયા કયા વિચારો આવે છે તે તમે લખો. સાતમો, તમારા વડીલો કયા કયા વ્રત કે ઉપવાસ કરે છે, તે દરેક ઉપવાસ સરખા હોય છે કે જુદા જુદા તે લખો.
આઠમો, તમને બહુ જ ભાવતી વાનગી તમારી સામે મૂકી હોય પણ તે દિવસે તમારે ઉપવાસ હોય તો તમે શું કરશો, શું કરો છો એ વર્ગમાં એ વ્યક્ત કરો. 9 નંબર, એકાદશી, એકાસણા, અઠ્ઠાઈ, રોજા, ગુડ ફ્રાઈડે આવા ઉપવાસો ક્યારે અને કેમ રાખવામાં આવે છે તેની વિગત તમારા વડીલો પાસેથી જાણો. અહીંયા આપણે અંતિમ દીક્ષા પ્રકરણ પૂરું કર્યું છે. હવે પછીના વિડીયોમાં આપણે આને વિદ્યાર્થી કહેવાય એ જોઈશું. આપ સૌને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.